ઉપાધી કોઈ તું કરી માં હજી હું બાપ બેઠો છું અને જગત માં કોઈ થી ડરી માં હજી હું બાપ બેઠો છું તારા સંતાપ ખંભે લઈ જગત ના તાપ ખંભે લઈ ફેંકી દઉં સાત સંદર માં હજી હું બાપ બેઠો છું હા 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 અનભાઈ વાહ વાહ અને જય હો આ મને હું બોલું છું આ હા હું બીજી ઓલી કડી એક ગાઈ લો બાપ ની એના હતા હા મારું જ એ પણ ગીત મારું જ છે બાપ માટે કે ઘર માં જે ને એજી બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ જેના ઘર માં બાપ બેઠો હોય એ અમૃતનું ઝાડ છે અને ખાલી એનો એક કોંકારો થોડીક આબોગાવત આખો એના

થાય તેથી મારો બાપ મને એટલું કેતા શું કેતા કે તું બધું ભૂલી હોય જા બેટા તમે એમ ઉપાધિઓ હોય તો એમ કે બેટા તું હોય જા પણ હવે ની કડી મને બહુ ગમે છે અને દરેક સાહેબ આ ભારતીય પરંપરામાં તો મા બાપ બેન

મારા બાપુજી નીચે બેઠા હોય રૂમ છે નીચે ની અને હું આવું જાઉં અને દરવાજો ખોલું ને તો મારા બાપુ કેવો અહેસાસ કરાવતા મને જોજો તમે હું દ્વાર ખોલું તા દરવાજો આમ ખોલું અને જો હામું જોઉં તો આમ બેઠા હોય હામા થઈ જાય અને આમ હામા જોવા માટે બેઠા થઈ જાય અને અને આંખમાં આંખ નાખીને એટલું કે બેટા મોઢે કેમ છો ઝાંખો એવું એની બોલતી આંખો પણ મને ગયા ત્યારે કેવું લાગ્યું મારા બાપ ગયા ત્યારે કે મીઠડો મેરા માં મીઠડો મેરા માં અરે મીઠડો મેરા મણ કરતો તો મારા ઘર મીઠો દરિયો છે બાપ આખા ઘર માં એવા ઘૂઘવાટા કરે એ વૈયા ગયા પછી બીજો કોઈ એવો ઘૂઘવાટો કરી ન શકે ઘર આખું ભેર્યું ભેર્યું લાગે અને વૈયા ગયા પછી મને કેવું લાગ્યું મારા ઘર માં એ ઘૂઘવાટ જ મનમાં બોવ રાજ હું જાણો આજ મારો આખો સમદર શું કાણો મનમાં રાજ હું જાણો આખો સમદર મારા દીકરાને કઈક તકલીફ છે એને કેવું ન પડે આ બાપ દીકરાઓ નો પ્રેમ છલકાય છે અહિયાં આ પ્રેમ ના આંસુ છે બધા

બહુ સરસ અનિલભાઈએ બહુ સરસ જાહેરાત કરી ટિફિન પણ લઈ જવા માટે તૈયાર હશે એટલે એનો લાભ લઈ લેજો બધા આહા મહેમાનોને માનવી ખવરાવી ને ખાય ભેદું કવિ મેકરણ ભણે મારો ઠાકર રાજી થાય એટલે એકવાર જોરદાર તાળીથી વધાવો આખા આયોજન ને અનિલભાઈ ને બધા

મૂંડાવું જો કે ટકો કરાવો જો કે મારા બાપાએ આખા ગામના ટકા કર્યા છે નહીં હાલે બોલો શું એને તમે શું કયો કે એને આખા ગામના ટકા કર્યા હું ન કરાવું તો ન હાલે એટલે એની વાત નથી એક જણા બાપા ગુજરી કે બધા ખરેખરે આવે એમાં એક ગામનો કોઈ ભાઈ ખરેખરે આવ્યા ને બેઠા આવીને આવીને ઓલા છોકરાને કે તમારા બાપાએ જિંદગીમાં એક કામ સારું કર્યું એટલે ઓલા છોકરાને એમ એમ થયું મારો બાપોને સારું કામ કર્યું એ તો એને ખબર હોય ને એ કે તમારા બાપાએ જિંદગી એક કામ સારું કર્યું તેમનો છોકરો કે શું કર્યું એને તાલાવેલી હતી જાણવાની એ કે આ ગુજરી ગયા ઈ બાકી તો માગ્યા મોટરસાઇકલ લઈને 30-30 કિલોમીટર કોકની હગાયું તોડી આવતો તારો બાપો આવે એના શું રાહડા ગાવા એની શું વાતો કરવી એટલે ખૂબ આનંદ કરે આખા અને આપણે આ બે હવા બે કલાકનો રાઉન્ડ થયો આજે ને તમે બધા ખૂબ રમ્યા બધા એને લડાવ્યા અને પોર પાસા 80 વાળા હોલ માં આપણે આવવાનું છે ને અમારે મયુરભાઈને આવવાનું છે અને પોર પાસો હડરાટી બોલે એવો પ્રોગ્રામ કરવાનો હા જો ભાઈ કે છે વિજીભાઈ કે આવતા વખતે અમે આવીશું એટલે હું આવીશ અને ભાઈ પણ આવશે મયુરભાઈ પણ મયુરભાઈ ટવક છે ને હું ટવકી એટલે મને ભાઈ નું ભાવ હતો

શિવાજી નેતા ત્રીજા ભાઈ જોડા તમે તમારું કોઈનું કામ ભાભર હોય કે કોઈ પણ આજુબાજુ નું કામ હોય તમારા ગામમાં કોઈ મોટી કંપની આવી અને એમ કે આટલા હજાર કરોડ આપ્યા પંદર દિવસ અનિલભાઈ સાતસો માળા હામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો એમ કોઈ કંપની કે આટલા કયો એટલા હજાર કરોડ આપ્યા તો તમે બધા એમ કયો કે હેલિકોપ્ટર ઉતરે એવું કરી દે પંદર દિવસમાં માં સાતસો માળા હામે એવું જમ્બો જે પ્લેન ઉતરે એવી વ્યવસ્થા ન થાય સાંભળજો જો પંદર દિવસમાં માં સાતસો માણસ ઉતારે વ્યવસ્થા ન હોય એના એને ઉતારવા માટે તો આ ધરતી માથે આ ધરતી માથે જલારામ બાપા જેવા સંતોને ઉતાર્યા આનંદ પ્રકાશ બાપુ જેવા સંતોને ઉતાર્યા એ માએ કેટલી તૈયારી કરી છે કલ્પના તો કરો એમને એમ નથી થતું ભલ્યું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે મનહર મુખે માનની ગુણિયલ હોય ગંભીર એની કુખે નર નીપજે વંકડ મૂછા વીર અને પછી અખિલ બ્રહ્માંડના માલિક ને આવવાનું મન થઈ જાય અને પોતે આવી જોગી જીવ્યાણ એમ કે મારો દેહ ધ્રુજે છે ખાવું નથી કાયમ રોટલા ઘડવા માટે તારી પત્ની ને મારી હારે મોકલ ને તો તું હાસો બાકી વાતો તો કરે છે ઘણાય એટલે કીધું કોઈ વટની વાત નથી પણ ચરણે આવ્યા ને આશ્રા ધર્મ છે અને હું જોગી જલિયાણ એમ કે છે કે હું કાયમના માટે આશરે આવે અને નિરાશ વાળતો નથી દરણો દળી અને રોટલા ઘડવા માટે વીરબાઈ માં જાતા તા ત્યાં જઈ જલારામ બાપાએ કીધું કે જોગી આવ્યો છે જોગી આવ્યો છે સાધુ અને તમારી માગણી કરે છે એટલે પગે લાગી એમ કીધું કે આટકો થી પરણીને આવી આજથી સુધી ભૂલ થઈ હોય તો માફ કરજો અને હું જાઉં છું કે દુનિયા દાંત કાઢશે એની બીક નથી ને અને કીધું જોગી જલિયાણ તમારું ઓઢણું ઓધું છે ભલા માણસ એમાં કોઈ ફેર ન પડે હે કે હા અને બીજું ય તમને કહી દઉં સાંભળી લ્યો જોગી જલિયાણ ને વીરબાઈ માં કહે છે હવે કઉ ઈ સાંભળી લ્યો ઈ કદાચ સાધુ હોય કે અખિલ બ્રહ્માંડનો માલિક પોતે હોય વીરપુરનો હિમાળો વટે એની પેલા એને ભાગી ન જાવું પડે તો હું સૌરચની નારી નો કેવા ભલા માણસ હા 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 ભાગી નો જા આ નારીની નારી શક્તિની તાકાત અને આપ જાણો છો વાગવા અને નાહવા મીડ્યા કોકે કીધું શું છે આ બધું નગારા એની મેળા એ વાગવા મીડ્યા તો કે વીરપુર માં જોગી જલિયા ને મોતી પ્રોય લીધું છે આજ આ જનેતા આવા દીકરા ને જન્મ